તો ભગવાન મહાદેવની અતિશય અનુકંપા, શિવ મહાપુરાણ, જન્માંતરે ભવેત પુણ્યમ, જન્મ જન્માંતરના જ્યારે જીવનો ઘડો પુણ્યનો ભરાય ત્યારે જ શિવ મહાપુરાણ મને તમને પ્રાપ્ત થતું હોય છે. શિવ મહાપુરાણ સાક્ષાત શિવના મુખમાંથી નીકળેલું ચરિત્ર. આ સંસારના સૌથી મોટા વક્તા અથવા તો સૌથી મોટા કથાકાર ભગવાન શિવ છે. અને શિવે પોતે જ પોતાના મુખે શિવની ગાથા ગાઈ છે અને એ ગાથાનું આપણે 7 દિવસ સુધી શ્રવણ કરવાનું છે. મહાદેવના માટે તો શું કહેવું, શિવ શબ્દ જ એવો છે કે શિવ માત્ર કોઈ ઉચ્ચારણ કરે ને એટલે એનું કલ્યાણ થઈ જાય. શિવ શબ્દનો અર્થ જ કલ્યાણ થાય છે. તો એવો કલ્યાણકારી દેવ અને એની કથા, બડે ભાગ્ય માનુષ તનુ પાવા, સુર દુર્લભ સદગ્રંથ ન ગાવા. મને તમને પરમાત્માએ મનુષ્ય દેહ આપ્યો અને મનુષ્ય દેહમાં જો કથા પ્રત્યે, ભગવાન પ્રત્યે, સાધના પ્રત્યે આપણને મુમુક્ષા જાગે તો સમજી લેવાનું કે આપણા ઉપર ભગવાનની કૃપા થઈ છે. ભગવાન કૃપા કરે ત્યારે શું આપે? એકાદ બે ગાડીઓ ને એકાદ બે બંગલા ને એકાદ બે ખેતીવાડી ને એકાદ બે ફેક્ટરા, નહીં, એ કૃપા હોય જ ન શકે. એ તો આપણે લખાવીને આવ્યા છીએ. આ સંસારમાં જે કાંઈ મને તમને મળ્યું છે અથવા તો મળવાનું છે એ હું ને તમે ઓલરેડી લખાવીને આવ્યા છીએ. 60 વર્ષે બંગલો થશે તો 60 વર્ષે જ થાય, 59 વર્ષ સુધી ઉબડા પડો તો કાંઈ એમાં મેળ પડે નહીં. લોટરી લાગવાની હોય તો 60 વર્ષે જ લાગે, બાકી 59 વર્ષમાં કાંઈ થાય. એ હું તમે લખાવીને આવેલા, પ્રારબ્ધ કહેવાય એને. પ્રારબ્ધ જુદી વસ્તુ છે અને કૃપા જુદી વસ્તુ છે. કૃપા તો મને તમને ઈશ્વર એની નજીક લઈ જવાનો મોકો આપે, એના ગુણગાન ગાવાનો મોકો આપે, એની કથા સાંભળવાનો મોકો આપે અને મારા અને તમારા જીવનમાં શ્રદ્ધા નિર્માણ થાય અને એ શ્રદ્ધા ધીરે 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 વિશ્વાસમાં પરિવર્તિત થઈ જાય. બસ શ્રદ્ધા પાર્વતી છે, એ કદાચ ક્યારેક હલે ડોલે, પણ મહાદેવ છે ને એ વિશ્વાસ છે અને વિશ્વાસ સ્થિર હોય પછી એમાં ક્યાંય વધઘટ થાય નહીં. મારે ને તમારે, મારા ને તમારા જીવનને બડે ભાગ્ય માનુષ તનુ પાવા. એક તો ઓલરેડી પરમાત્માએ આપણા પર કૃપા કરીને આપણને મનુષ્ય દેહ આપ્યો છે. એક મામૂલી 10 લાખ રૂપિયાનો હાર જો આપણને કોઈ આપે તો એના માટે તરત તિજોરી લાવીએ, તિજોરીમાં પાછું ચોરખાનું કરાવીએ ને એના આડા 3 તાળા મારીને એને હાચવીએ.
જરાક એના પર ધૂળ લાગે એટલે તરત હોની પાસે જઈને ધોવડાઈ આવીએ. મને તમને અબજોની પ્રોપર્ટી આપી છે, એને ક્યારે સાચવવાનો વિચાર કર્યો છે ખરો? મને તમને પરમાત્માએ આંખ આપી છે. ઘરના છો એટલે માટે કહી રહ્યો છું, જેટલું ધ્યાન આપણે ચશ્માનું રાખીએ ને એટલું જો આંખનું રાખીએ તો ચશ્માની જરૂર જ નથી. મૂળ મુદ્દો હું તમને કહેવા એ માંગુ છું, મને તમને કુદરતે કરુણા કરી અને આપ્યો મનુષ્ય અવતાર. કહેવાનો અર્થ એ છે કે મનુષ્ય દેહ મોંઘો છે, બહુ મોંઘો છે, અને એ મનુષ્ય દેહમાં મુમુક્ષા જાગે, ભગવાન પ્રત્યે સેવા, સાધના, સત્કર્મ કરવા માટે, સ્વાધ્યાય કરવા માટે ઉત્સુકતા ઉઠે તો એ મુમુક્ષા છે. અને મહાપુરુષ સંગમ, એમાંય કોઈ સંત પુરુષનો જો સંગ મળી જાય તો એ તો મહતી કૃપા છે.